બે હજાર અઢારની વાત છે. હું અને મારા ત્રણ મિત્રો. સ્થાનિક લોકોએ પહેલેથી જ ચેતવણી આપી હતી. <laughs> હું છું. તેમણે જોયું, સફેદ કપડામાં એક આકૃતિ ઊભી હતી, જે તેમને અંધારાની તરફ બોલાવી રહી હતી. શું છે? નહીં, અહીં રહે, પણ જા નહીં. ત્યારે જ રેતી પર ભીના પગલાના નિશાન દેખાયા, જે સમુદ્રમાંથી આવી રહ્યા હતા, પણ પાછા જવાના કોઈ નિશાન નહોતા. અચાનક એક મિત્ર ચીસ પાડી ઉઠ્યો. તેના પગ પાસે માનવ હાડકું પડેલું હતું.
અમે અહીં જ છીએ. અમને ઘરે લઈ જાઓ. અમે અહીં જ છીએ. અમને ઘરે લઈ જાઓ.
સફેદ આકૃતિ હવે બિલકુલ નજીક હતી. ચહેરો જ નહોતો. બધા દોડવા લાગ્યા, પણ એક મિત્ર મધ્યમાં પડી ગયો.